જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો મિત્રો, કેમ છો? આશા કરું છું કે મજા આવે છો. તો મિત્રો, અમારા બાઈક હોસ્પિટલમાં દાખલ છે પાટણ, તો તેમને સમાચાર લેવા જવું છે. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, પાટણ પહોંચી ગયા છીએ વિનાયક હોસ્પિટલમાં. તો ચલો મિત્રો, અમારા બા અહીંયા એડમિટ છે. મિત્રો, ચલો ફટાફટ જઈએ આઈસીયુમાં અને સમાચાર લઈ આવીએ. તો મિત્રો, પાટણથી ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, આજે આપણે જો પેલી સાઈડ કોરલે જે કપાસ દેખાય મિત્રો, લાસ્ટ વાળ્યું, તે બરોબર છે નહીં. તો મિત્રો, ત્યાં જોવા જઈએ, જો બરોબર ખાસ છે, હજુ સુધી રૂ બધું આવી ગયું હોય તો મિત્રો, ત્યાં તે હોડી લેવું છે બધું અને કટર મરાઈને ત્યાં કાકડીનું વાવેતર કરવું છે. તો ચલો મિત્રો, જોઈ આવીએ. મિત્રો, આ બાજુ પણ આ જે રસકા બાજરી છે ત્યાં પણ વિચાર છે કે કાકડી વાવી દઈએ. તો ચલો મિત્રો, ત્યાં જઈને ચેક કરી આવીએ. તો મિત્રો, વાટમાં ભાગમાં પહોંચી ગયા છીએ. તો મિત્રો, ફુવારાની લાઈન લાગી ગઈ છે. આપણે આ કાકડીનું વાવેતર કરીએ તો ફુવારાથી જ પાવાની છે. તો મિત્રો, આ બાજુનો કપાસ તમે જોઈ શકો છો મિત્રો, બહુ ખાસ નથી, ચોક ચોક છે વાડ સુધી. ઠીક સામે આપણી દુકાન દેખાય ત્યાં સુધી મિત્રો બહુ ખાસ છે નહીં. તો મિત્રો, આ જોઈ શકો છો, ઘણી કેરીઓ નથી ને રૂ બધું આવી ગયું છે. તો મિત્રો, 2 દિવસમાં ફટાફટ આ રૂ વેણી અને કપાસ ઉડી જઈએ અને અહીંયા કટર મારી મસ્ત અને કાકડીનું વાવેતર કરી દઈએ. પહેલી વાર મિત્રો કાકડીનું વાવેતર કરવા જઈ રહ્યા છીએ. કેવું થાય એ ખબર નથી, પણ ટ્રાય તો કરવી જ છે. મિત્રો, આ બાજુ જોઈ શકો છો તમે, આ બાજુ બિલકુલ કપાસ નથી, સામે એમ કે વધ્યું જ નથી. તેના કારણે મિત્રો, આપણે ફટાફટ વાવેતર કરી દઈએ એક હાથ, તો આપણને શું નુકસાન ના પડે. મિત્રો, આ બાજુ હાવ ખાલી છે. તો મિત્રો, આ બાજુ પણ આપણે બિયારણ રૂ તમે જોઈ શકો છો, થોડું થોડું આવ્યું છે, કોમર્શિયલ બે મિક્સ છે. તો મિત્રો, બિયારણ રૂ તો મિત્રો અમે કાલા સુધી લઈ લઈએ છીએ અને પાછળથી અમે વેણીએ છીએ, કારણ કે કોમર્શિયલ અને બિયારણ મિક્સ ન થઈ જાય તે માટે. મિત્રો, આ બાજુ આવી ગઈ આપણી શાકભાજી. તો મિત્રો, સાંજ પડી ગઈ છે, જોઈ શકો છો, અને આવી ગયા છે દુકાને. તો મિત્રો, આ છે આપણી દુકાન. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.